બ્રેક બાદ ફરીથી આપનું સ્વાગત છે. અમદાવાદની વાત કરીએ, અમદાવાદના વસ્ત્રાલ વિસ્તારના લોકો કપિરાજના આતંકથી પરેશાન થઈ ગયા છે. જી હા, વસ્ત્રાલ વિસ્તારના શ્રીધર પેરેડાઈઝમાં કપિરાજનો અત્યંત ત્રાસ છે. ત્યાં સુધી કે સોસાયટીમાં લોકોને લાકડી સાથે રાખીને પહેરો ભરવો પડે છે. શાળાએ કે સ્કૂલ વાન સુધી બાળકોને મૂકવા જતા વાલીઓને સાવધ રહેવું પડે છે. તો કોઈ કામથી મહિલાઓને બહાર નીકળવું હોય તો પણ કપિરાજના આતંકથી બચવા માટે લાકડીઓ સાથે રાખવી પડે છે. ઘરની બહાર નીકળતા સ્થાનિકોને સતત કપિરાજના હુમલાનો ડર રહે છે. ગઈકાલે શ્રીધર પેરેડાઈઝમાં એક વ્યક્તિ પર વાનરે હુમલો કર્યો હતો. તેના ચોંકાવનારા સીસીટીવી ફૂટેજ પણ સામે આવ્યા હતા. જો કે આ મામલે કંઈક યોગ્ય નિરાકરણ લેવામાં લાવવામાં આવે તંત્ર પાસે સ્થાનિકો માંગ કરી રહ્યા છે.
અમદાવાદના વસ્ત્રાલમાં કપિરાજનો એટલો આતંક છે, તમે જોઈ શકો છો કે આ શ્રીધર પેરેડાઇઝ સોસાયટી છે કે જ્યાં બાળકો જે છે એ હાથમાં બેઝબોલના ધોકા તો લાકડીઓ લઈને નીકળી રહ્યા છે. શું કામ નીકળી રહ્યા છે, બાળક સાથે સીધી વાત કરીએ. તમારું નામ શું છે?
ધ્રુવાંશ.
ધ્રુવાન, શું કામ હાથમાં લાકડી કે બેઝબોલનો ધોકો લઈને નીકળો છો તમે?
વાંદરો બીક લાગે મને વાંદરાથી.
શું બીક લાગે છે?
વાંદરાથી.
શું થાય છે? વાંદરા શું કરે છે?
બટકું ભરે હે.
એટલે તમે લાકડી લઈને જ જાઓ છો સ્કૂલે આવવા જવા માટે?
હા.
તો તમે જોઈ શકો છો કે બાળક જે છે એનામાં ડર છે, ડરના કારણે તે અત્યારે એ બેઝબોલનો ધોકો લઈને અહીંયાથી નીકળ્યા છે. શું હાથમાં લાકડીઓ લઈને અત્યારે પહેરેદારી શું કામ આપવામાં આવે છે?
વાંદરાનો ત્રાસ વધી રહ્યો છે. હમણે જ કાલનો જ બનાવ છે સવા ત્રણનો. હું ત્રણને તેરે બહાર નીકળ્યો, સવા ત્રણે એક બાળકી સ્કૂલ ટ્યુશન જતી હતી અને એને પાછળથી આવીને બચકું ભર્યું છે અને ખતરનાક બચકું ભરે છે, જે આખો માંસનો લોચો પગમાંથી કાઢી નાખે છે. પછી ચાલવામાં બી બહુ તકલીફ પડે છે. તંત્રને જાણ કરી પણ તંત્ર હજી એવું કહે છે આજ સાંજે આવશે, કાલ આવશે. કાલે અમે કહ્યું હતું તો કે અમે નવરા નથી, એવા કોઈ જવાબ દે છે. એ કંઈ એમની રીત થોડી છે.
અમને ડર લાગે છે, અમારા છોકરાઓને ડર લાગે છે. અમે લેડીઝ દૂધ લેવા નહીં જઈ શકતા, શાક લેવા નહીં જઈ શકતા, બરાબર? એટલે તંત્રને નમ્ર વિનંતી છે કે જેટલું જલ્દી બને એટલા કડક પગલાં લો.
છેલ્લા પંદર દિવસથી વાંદરાનો એટલો ત્રાસ વધી ગયો છે કે અમે સબ્જી લેવા જઈએ કે દૂધ લેવા જઈએ કે છોકરાઓને સ્કૂલે મૂકવા જઈએ તો બી અમારે એક્ટિવામાં જોડે લાકડી રાખવી પડે છે, અને લાકડી ના રાખવી તો અમને ડર લાગે છે કે અમારો ક્યારેક પગ પકડી લેશે અને બચકું ભરી લે છે, અને આખો બચકું ભરી લે છે એટલે આખો ખાડો કરી નાખે છે, એટલું મોટું બચકું ભરે. અમારી સોસાયટીમાં એક છોકરીને એ બટકું ભરી લીધું છે તો બિચારી એને એંસી ટાંકા આવ્યા છે.
કેટલું વાંદરાનું ઝુંડ કેવડું છે ને કેટલું છે?
વાંદરાનું તો એવું કોઈ અંદાજ નથી, પણ પંદર વીસ તો છે જ.
ત્રણે ત્રણને આજે સ્કૂલે નથી મોકલ્યા. આજ કેટલા દાડાથી ચાલે છે આ તો આવું તારે. નીચે આવું છોકરાઓને ખાવું પીવું રમવું શું કરવાનું તારે? સ્કૂલે નથી મોકલ્યા એટલે પછી તારે.
વન વિભાગની ટીમ આવી હતી કે નહોતી આવી એક વાર?
વન વિભાગની ટીમ આવી હતી, એક વખત આવીને જતી જ રહી હતી. કોઈ હજી પગલો કોઈને લીધો જ નથી વન વિભાગની ટીમે.
કોઈ વાંદરાઓ બીજા કંઈ આધાર કાર્ડ પહેરીને તો ફરતા નથી કે આજ વાંદરું કરડ્યું હતું. એટલે તકલીફ એ છે કે એ લોકોએ બે વાંદરા પકડીને સંતોષ માની લીધો છે, એના પછી પણ બીજા નવા કેસો આવ્યા છે સોસાયટીમાં વાંદરા કરડવાના. સો અમારી તંત્રને એક રિક્વેસ્ટ છે કે તમે અહીંયા એક પાંજરું જે લઈને આવો છો, બે પાંચ મિનિટ માટે આવીને ફરીને જતા રહો છો તમારી ડ્યુટી સમજીને, એ ડ્યુટી થોડી એક્સટેન્ડ કરો, બીજાની દુઃખ દર્દ તકલીફો સમજો અને અહીંયા સોસાયટીવાળા જે બધા ભેગા થયા છે એ એમની સમસ્યાનું નિરાકરણ લાવો. પણ આ તકલીફ છેલ્લા પંદર દિવસથી આજુબાજુની સોસાયટીના રહીશો તથા અમારી સોસાયટીના રહીશો ભોગવી રહ્યા છે, જેના માટે ગવર્મેન્ટ, એએમસી ખાતું કશું જ કરી રહ્યું નથી. એ એમના જેટલી એમની એક બાઉન્ડ્રી છે એ બાઉન્ડ્રી લાઇનની ફરજો લઈને બેસી રહ્યા છે અને એ જ ફરજો ઉપર કે એએમસી એમ કહે છે કે વન વન વિભાગનું જવાબદારી છે, વન વિભાગ કહે કે એએમસીની જવાબદારી, મતલબ એકબીજાના માથે દોષ ઢોળી રહ્યા છે. એમાં એવું છે કે પાંજરા અહીંયા પણ લઈને આવેલા છે, પણ શું છે કે આ તો છે તો વાંદરું, એટલે હાથમાં તો રહે નહીં, કૂતરું હોય તો નીચે ઇઝીલી પકડાઈ જાય, એટલે જ્યાં ફરે છે ત્યાં પાછળ પાછળ ફરે છે, પણ એક પાંજરાથી પૂરું થાય એવું નથી.
તો આ શ્રીધર પેરેડાઇઝ સોસાયટી ફ્લેટ જે છે ત્યાં વાનર જે છે એના દ્વારા આખો ત્રાસનો મામલો સામે આવ્યો છે. તમે જોઈ શકો છો કે પોતાના બાળકોને સ્કૂલ વાનમાં મૂકવા માટે પણ હાથમાં લાકડી લઈ અને વાલીઓ લઈને ફરવું પડે છે, કારણ કે વાનરો જે છે બચકું ભરી લેવાનો બનાવ આ આસપાસના વિસ્તારોમાં ઓછામાં ઓછા પચીસક જેટલા બની ચૂક્યા છે, પરંતુ હજી સુધી વાનરો માત્ર બે જ પકડાયા છે. ત્યારે તમામ વાનરો ક્યારે પકડાય છે અને ત્રાસ ક્યારે પૂર્ણ થાય છે એ જોવું રહ્યું. કેમેરામેન અમિત સાથે ઉદયરંજન, ઝી મીડિયા, અમદાવાદ.